તળાજાથી પાંચેક કિલોમીટર દૂર નાયરાના પેટ્રોલ પંપ ઉપર વેળાવદર ગામના યુવાન પેટ્રોલ ભરાવા ગયેલા. આ સમયે લાઇટ ચાલી જતા જનરેટર ચાલુ કર્યા બાદ પેટ્રોલ ભરી શકાય તેવી સ્થિતિથી ઉગ્ર બની અને યુવાને પંપના કર્મચારીને ધોલ થપાટ કરેલ, સાથે પંપ સળગાવી દેવાની ધમકી આપેલ અને વધુ ઇસમ તલવાર લઈને આવી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ પંપના માલિકે નોંધાવી છે. તળાજાના વેળાવદર ગામે રહેતા સંજય વલ્લભભાઈ હડિયા, ઉંમર બત્રીસ, પોતે ગામ નજીક નાયરાનો પેટ્રોલ પંપ ધરાવે છે. તેઓએ ગામના જ બે ઇસમો રવિ અજીતભાઈ વાજા અને સુરપાલસિંહ વાજા વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદમાં ગઈકાલે બપોરે બરાડા ચોરુભાઈ બપોરે પેટ્રોલ પંપ ઉપર હતા. એ સમયે રવિ વાજા પેટ્રોલ પુરાવા આવેલ. લાઇટ ચાલી જતા જનરેટર શરૂ કરી પેટ્રોલ ભરી તેટલી વાર લાગતા ઉશ્કેરાઈ જઈ મને ઓળખતો નથી અને તેની સાથે અપશબ્દો કહી ઝપાઝપી કરી ધોલ થપાટ મારેલ, પેટ્રોલ પંપ સળગાવી દેવાની ધમકી આપેલ. બાદ સાંજના સમયે પંપના અન્ય માણસ સંજય આનંદભાઈ વાળા રેપાવઠી ત્યારે સુરપાલસિંહ વાજા તલવાર લઈ અને આવેલ અને કોણે મારા ભત્રીજા સાથે માથાકૂટ કરી છે તેમ કહી ધમકાવા લાગેલ. પોલીસે સુરપાલસિંહ વિરુદ્ધ નશાની હાલતમાં મળી આવ્યાની પણ વધુ એક ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.
તો છે જ તે. પેન્ટિંગમાં મારે ઉતાવળ હોય ત્યારે જ આવું થાય તમારે. કાંક ને કાંક ગોહો તમારે ઓલા ઊભો જ હોય. મને આ થોડી ખબર છે, તમે અત્યારે સત્તર પેલા સત્તર જ બધા તમે બોલ્યા હતા મોઢે નહોતા બોલ્યા તમે સત્તર? તમે સત્તર બોલ્યા, મેં જોયું નથી. આમ હું તમારું ઓલા પણ ધ્યાન હતું કે તમે ચાલુ કરવા ગયા. આમાં ઉતાવળ કરી નાખો ને, મારે ઉતાવળ છે.
ઉતાવળ છે, શરૂ થાય પછી નાખી.
આ શરૂ તો થઈ ગયું છે, હવે શું છે? એટલે ભાઈ આને સમજાવો ને યાર, મારા કાકા કે બોલો કામ છે, બોલે શું છે? મારા કામ છે ને લાઈટ અત્યારે ખોટી પત્તર શોધવાનું બંધ કરો, સારું છે. હું પછી પાછું આવું આગળ એમાં ને એમાં મેં ફાટી પડ્યું. તમે જે બેન એટલા ખોટું થાય અહીંયા હું અમે કાંઈ ના ઘરે આવીને ગોસી ગાની કરો ઘડી. તને દઉં કેમ? તને દઉં દે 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 વિશે કેમ? બોલ, જા.